સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રિલીઝ થનારી ગુજરાતી ફિલ્મ મિસરી ફિલ્મ અત્યારે ખૂબ જ ચર્ચાઓમાં ચાલી રહી છે. આ ફિલ્મનું પ્રમોશન જોરોશોરોથી ચાલી રહ્યું છે અને મિસરી ફિલ્મ એક રોમેન્ટિક કોમેડી ડ્રામા ફિલ્મ છે, જે કુશલ નાયકે ડાયરેક્ટ કરી છે. આ ફિલ્મમાં Raunak Kamdar, Manshi Parekh, ટીકુ તલસાનિયા, હિતુ કનોડિયા, પ્રેમ ગઢવી જેવા કલાકારો જોવા મળવાના છે. અને મિસરી ફિલ્મનું ટ્રેલર પણ દર્શકોમાં ખૂબ જ પોપ્યુલર થયું હતું અને આ ફિલ્મ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ બની છે, જેનું પેડ પ્રીમિયર સ્ક્રીનિંગ રાખવામાં આવ્યું હતું, એક દિવસ પહેલાં રાખવામાં આવ્યું હતું અને આ ફિલ્મનું પેડ પ્રીમિયર પણ સોલ્ડ આઉટ થઈ ગયું હતું. અને Raunak Kamdar અને માનસી પારેખ પણ આ ફિલ્મનું પ્રમોશન જોરોશોરોથી કરી રહ્યા છે. મિસરી ફિલ્મ અત્યારે ઘણી બધી ચર્ચાઓમાં પણ ફસાયેલી છે અને આ ફિલ્મના પ્રમોશન દરમિયાન એક વિવાદ પણ થયો હતો. આ ફિલ્મની ટીમે આ ફિલ્મના પ્રમોશન માટે રસ્તા ઉપર બાઇક સ્ટન્ટ કરતા જોવા મળ્યા હતા. તે અંગે એક પોલીસ કેસ પણ નોંધાયો છે. તેથી આ ફિલ્મની ટીમની થોડી મુશ્કેલો પણ વધી છે, પણ આ ફિલ્મનું પ્રમોશન જોરોશોરોથી ચાલી રહ્યું છે અને આ ફિલ્મના મેકર્સ આ ફિલ્મને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની સૌથી મોટી રોમેન્ટિક ફિલ્મ તરીકે પણ માર્કેટ કરી રહ્યા છે. અને આ ફિલ્મનું મ્યુઝિક આ ફિલ્મની હાઇલાઇટ છે, કારણ કે આ ફિલ્મનું મ્યુઝિકમાં બે બોલિવૂડના મોટા ગાયક કલાકારે અવાજ આપ્યો છે, જેમાં આ ફિલ્મનું ટાઇટલ ટ્રેક જે મિશ્રી છે તેને સોનુ નિગમે ગાયું છે અને આ ફિલ્મનું બીજું ગીત અમિત ત્રિવેદીજી ગાવાના છે. એટલે કે બોલિવૂડના ખૂબ જ લોકપ્રિય કલાકારો આ ફિલ્મનું મ્યુઝિક આપી રહ્યા છે. તેથી આ ફિલ્મનું મ્યુઝિક આ ફિલ્મની એક હાઇલાઇટ છે અને મિસરી ફિલ્મનું ઓફિશિયલ ટ્રેલર પણ ઘણું પોપ્યુલર થયું છે અને આ ફિલ્મ એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજથી સિનેમાઘરોમાં રિલીઝ થઈ જશે. અને થોડા દિવસો પહેલાં એક પણ ઘટના સામે આવી હતી કે મિસરી ફિલ્મની કોર્પોરેટ બુકિંગ પણ થઈ રહી છે. આ સ્ક્રીનશોટમાં આપ સૌ જોઈ શકો છો, સુરત અને અમદાવાદ જેવા શહેરોમાં આ ફિલ્મની કોર્પોરેટ બુકિંગ પણ જોવા મળી રહી છે. તો જોવાનું રહેશે કે આ ફિલ્મ એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ જ્યારે સિનેમાઘરોમાં રિલીઝ થશે ત્યારે દર્શકો આ ફિલ્મને કેટલી પસંદ કરે આ અને આ ફિલ્મનું બોક્સ ઓફિસ કલેક્શન પ્રથમ દિવસે કેટલું રહે છે તે જોવાનું રહેશે. આપ સૌ આ ફિલ્મને જોવાનું પસંદ કરશો કે નહીં તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો.